નમસ્કાર મિત્રો, આજે આ સુરજસિંહ કે જે રજવાડામાં રોકાયેલા છે એ જ રજવાડામાં આ કામરૂ દેશનો માણસ પેલા મુખીના રૂપમાં રોકાયેલો છે અને પોતે કહે છે કે મૂર્ખ સુરજસિંહ, હું તમારી સામે જ છું, પરંતુ તમે તો મૂર્ખ છો, પરંતુ તમારી સાથે સાથે આ જે રાજા છે ને એ પણ મૂર્ખ છે, કારણ કે એ પણ એના રજવાડાના ગામડે ગામડાઓમાં સિપાહીઓને મોકલી મોકલીને તપાસ કરાવી રહ્યો છે, પરંતુ આ મૂર્ખને એ નથી ખબર કે એના જ રજવાડામાં હું બેઠો છું. તો પછી હવે મારે અહીંયા જ રોકાવું પડશે, કારણ કે જો અહીંયાથી ચાલ્યો જઈશ ને તો બહાર ફરી રહેલા સિપાહીઓ કદાચ મને કોઈ સબૂતના આધારે પકડી લેશે, માટે અહીંયા જ હું સુરક્ષિત છું. અને આમ તે હવે આજ મહેમાનખાનામાં બાજુના ઓરડામાં બેઠો બેઠો આ બધી જ ઘટનાઓને સાંભળી રહ્યો છે. અને આ બાજુ ગાંગી કે જે 2 દિવસથી આ મુખીના ગામમાં રહીને કંટાળી ગઈ છે અને તે મનમાં વિચાર કરે છે કે લાગે છે કે મુખી હજી સુધી આવવામાં ઘણી વાર કરશે, તો લાય મને જ આ રાજાના રજવાડામાં પહોંચવા દો અને ત્યાં જઈને તપાસ તો કરું કે કેવું છે એ રજવાડું અને કેવો છે રજવાડાનો રાજા, અને એ રજવાડામાં તો એ માણસ જઈને નથી છુપાણો ને. અને આમ આટલો વિચાર કરીને ગાંગી કે જે આજે વહેલી સવારે સમડી બની અને આકાશ માર્ગે ઉડે છે અને ઉડતી ઉડતી આ રજવાડાના ગામડાઓ ઉપરથી ઉડતી ઉડતી તે આ રાજાના મહેલે પહોંચે છે. અને મહેલે પહોંચી અને ગઢના કાંગરા ઉપર જઈને બેઠી બેઠી તે આ સમગ્ર નગરના માણસોને જોઈ રહી છે. ત્યારે માણસો પોતપોતાના કામમાં વ્યસ્ત છે અને જ્યારે તે આ માણસોની વાતો સાંભળે છે ત્યારે વાતો સાંભળતા તો એવું લાગે છે કે આ રજવાડું ખૂબ જ સુખી છે અને કોઈ જ વાતે કોઈ દુઃખી નથી અને કોઈ દુઃખની વાત કરતું નથી. પરંતુ એક સિપાહીઓનું ટોળું કે જે અંદરો અંદર વાતચીત કરી રહ્યું છે, ત્યારે ગાંગી એ જ દિવાલની પાસે જઈને બેસે છે અને આ સિપાહીઓ શું વાતો કરી રહ્યા છે તે સાંભળવાનો પ્રયત્ન કરે છે. ત્યારે સિપાહીઓ વાતો કરી રહ્યા છે કે આપણે આખા રજવાડાના જેટલા પણ ગામડે ગામડાઓ હતા ને એ બધા જ ગામડે ગામડાઓ આપણે ફેદી નાખ્યા છે, પરંતુ ક્યાંય આપણને એવો કોઈ માણસ ના મળ્યો કે જે માણસોને મારતો હોય, રૂપ બદલતો હોય અને કોઈ નવા ગામમાં માણસ વધ્યો હોય કે કોઈ મહેમાન ગતિ આવ્યો હોય, કોઈ જ મળ્યું નથી. માટે લાગે છે કે આપણું રજવાડું સુરક્ષિત છે, આપણા રજવાડામાં કોઈ માણસ નથી આવ્યો. ત્યાં તો બે સિપાહીઓ આવે છે અને ઘોડા ઉપરથી નીચે ઉતરીને કહે છે, કોઈ રજવાડામાં કોઈ જ મોત નથી થયા, પરંતુ એક ગામ એવું છે કે એ ગામના મુખીએ 6 માણસોને વગર વાકે ફાંસીના માચડે ચડાવીને મારી નાખ્યા છે અને એ ગામના એક વૃદ્ધ વડીલને તો ચાબુક મારી મારીને મારી નાખ્યા છે. ત્યારે એ સિપાહીઓ કહે છે કે એની તો ચિંતા કરવાની જરૂર નથી, એ મુખી તો આપણા રજવાડામાં છે અને મહેમાનખાનામાં તે આરામ કરી રહ્યો છે.
ત્યારે ગાંગીએ વિચાર કર્યો કે મહેમાનખાનામાં જઈને આરામ કરીને બેઠો છે અને હું એની શોધમાં 2 દિવસથી ગામમાં ભટકું છું, પરંતુ કાંઈ વાંધો નહીં, તને મળવા માટે હું અત્યારે જ એ મહેમાનખાનામાં આવું છું. આમ આટલું કહી અને પછી ગાંગી કે જે ત્યાંથી ઉડતી ઉડતી પહોંચે છે મહેમાનખાનાના જે ઓરડા છે ત્યાં. અને જ્યારે પહેલી જ ઓરડાની બારી ખુલ્લી હતી તે બારીમાં જઈને ગાંગી બેસે છે અને પોતાની ડોક લાંબી કરી અને આ ઓરડામાં જુએ છે તો ઓરડામાં તેને સુરજસિંહ જોવા મળ્યા. ત્યારે ગાંગી કે જે સમડીના સ્વરૂપમાં છે એમ છતાં પણ તે કહે છે કે સુરજસિંહ, તમે અહીંયા શું કરો છો? ત્યારે સુરજસિંહ જ્યારે બારીમાં જુએ છે ત્યારે તેઓ સમજી ગયા કે આ તો ગાંગીનો અવાજ છે. અને પછી સુરજસિંહ ત્યાં બેઠા બેઠા કહે છે કે ગાંગી, તું અહીંયા ક્યાંથી આવી? અને આમ જ્યારે સુરજસિંહ આટલું બોલ્યા ને કે ગાંગી તું અહીંયા ક્યાંથી, ત્યાં તો બાજુના ઓરડામાં રહેલા માણસે આ અવાજ સાંભળી લીધો અને તેણે નક્કી કરી લીધું કે ગાંગી અહીંયા આવી છે અને સુરજસિંહ પણ અહીંયા જ છે. અને પછી તે બારીમાં હળવેકથી ડોકિયું કરીને જુએ છે તો બારીમાં જ ગાંગી સમડી સ્વરૂપે બેઠી છે અને તે સુરજસિંહ સાથે વાતો કરી રહી છે. ત્યારે સુરજસિંહ કહે છે કે ગાંગી, તું અહીંયા કેવી રીતે આવી? ત્યારે ગાંગી કહે છે કે સુરજસિંહ, પેલા માણસની શોધમાં હું અહીંયા આ રજવાડામાં આવી છું, પરંતુ તમે અહીંયા શું કરો છો? ત્યારે સુરજસિંહ કહે છે કે ગાંગી, હું પણ રજવાડે રજવાડાઓમાં ફરું છું અને ગામડે ગામડાઓમાં તપાસ કરું છું કે એમના ગામમાં કોઈ નવો માણસ આવ્યો છે અથવા તો તમારા ગામમાં કે રજવાડામાં કોઈ રૂપ બદલી શકતો હોય એવો માણસ છે ખરા, અને એ માટે જ હું અહીંયા આવ્યો છું અને 2 દિવસથી અહીંયા રોકાણો છું, પણ તને કાંઈ સબૂત મળ્યો ખરા? ત્યારે ગાંગી કહે છે કે મને તો હજી સુધી કોઈ સબૂત નથી મળ્યો, પરંતુ મને લાગે છે કે હવે એ પાપી માણસ આપણાથી વધારે દૂર નહીં રહી શકે અને તે ખૂબ જ જલ્દી હવે પકડાઈ જશે. ત્યારે પેલો માણસ સમજી ગયો કે હવે જો અહીંયા રહીશ ને તો ગાંગી મને પકડી લેશે અને મને જોતા જ તે મારા વિશે જાણી લેશે, માટે હવે અહીંયાથી ભાગવું પડશે, કેમ કે આ વખતે જો ગાંગીની સામું આવી ગયો ને તો તે મને મારી નાખશે, કેમ કે મેં સુરજસિંહના રજવાડાના 4 ભરવાડો તો મારી નાખ્યા હતા અને જ્યારે પેલા હાથીઓ ગાંડા થયા હતા ને ત્યારે પણ ઘણા માણસોને હાથીએ કૂચડી નાખ્યા હતા અને આ બધો જ આરોપ મારી ઉપર સાબિત થશે ને તો મારું મોત આવ્યું સમજો, માટે હવે મારે અહીંયાથી ભાગવામાં જ ભલાઈ છે. અને આમ આવો વિચાર કરી અને હળવા ડગલેથી આ માણસ કે જે મહેમાનખાનાનું દ્વાર ખોલે છે અને સીધો બીજી દિશા તરફ ગળગળતી દોટ મૂકે છે. અને પછી તે ત્યાંથી ચાલતો ચાલતો ઘોડાસરમાં પહોંચે છે અને ત્યાં ઘણા બધા ઘોડાઓ બાંધેલા છે.
તેથી ત્યાં સિપાહીને કહેવા લાગ્યો કે મને અત્યારે જ એક ઘોડો આપો, મારે અગત્યનું કામ પૂરું કરવા માટે મારે મારા ગામમાં પહોંચવું છે અને મારું ગામ ભારે સંકટમાં છે, અને જો ગામ સંકટમાં હોય ને મુખી આ રીતે રાજઘરોની મહેમાનગતિ કરે ને તો એ મને શોભા નથી દેતી, માટે સૌથી તેજ દોડતો ઘોડો મને અત્યારે જ આપો અને હું એને 2 દિવસમાં પાછો મોકલાવી દઈશ. ત્યારે સિપાહી તો આ માણસને મુખી જ સમજતો હતો અને આ મુખી એ હતા કે જે અમુક સમય પહેલાં આ રાજાના સૌથી માનીતા હતા. તેથી તેમને આ ઘોડો સોંપી દેવામાં આવ્યો અને પછી આ ઘોડા ઉપર સવાર થઈ અને આ કામરૂ દેશનો કે ત્યાંથી ઘોડાને દોડાવી અને ચાલી નીકળે છે. અને આમ પોતે તો ત્યાંથી ચાલી નીકળ્યો અને ઘોડાને દોડાવતો દોડાવતો એના ગામ સુધી પહોંચી જાય છે અને ગામમાં જઈને કહેવા લાગ્યો કે ગામ લોકો, આપણા ગામમાં કોઈ સ્ત્રી આવી હતી ખરા અથવા તો કોઈ દીકરી અહીંયા આવી હતી ખરા? ત્યારે આ ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે ના મુખી, આપણા ગામમાં કોઈ જ સ્ત્રી નહોતી આવી, પણ હા, આપણા ગામમાં એક વૃદ્ધ વડીલ આવ્યા હતા અને તેઓ માર્ગ ભટકી ગયા હતા અને તેઓ એમ કહેતા હતા કે હું થાક્યો છું અને મારે 1-2 દિવસ આ ગામમાં રોકાવું છે, તો શું તમે મને આશરો આપશો? ત્યારે અમે એને એમ જ કહ્યું કે આ ગામમાં અમારા મુખી હાજર નથી અને જ્યારે અમારા મુખી આવે ને ત્યારે એમને પૂછી અને પછી તમારે રહેવું હોય તો રહેજો, પરંતુ ખબર નહીં તેઓ ક્યાં ચાલ્યા ગયા, હજી સુધી ગામમાં દેખાણા નથી. ત્યારે મુખી ગુસ્સામાં આવીને કહે છે કે જો મને પૂછ્યા વગર આ ગામમાં જો કોઈને પણ રાખ્યા છે અથવા તો કોઈના ઘરે જો આશરો આપ્યો છે ને તો સમજી લેજો કે હું એને જીવતો નહીં છોડું. ત્યારે ગામના માણસો કહે છે કે પણ મુખી, અમે કોઈને જ આશરો નથી આપ્યો અને અમે તમને ઓળખીએ છીએ કે જો કોઈને આશરો આપીએ ને તો તમને કેટલું ખોટું લાગે એ અમે સમજીએ છીએ. ત્યારે આ મુખી કહે છે કે આ ગામમાં મને પૂછ્યા વગર જો કોઈને આશરો આપ્યો ને તો સમજી લેજો કે એને હું ફાંસીના માચડે ચડાવી દઈશ. ત્યારે ગામના માણસો ગભરાણાને એકબીજાને કહેવા લાગ્યા કે બસ ખાલી આટલી જ ભૂલમાં પણ ફાંસીનો માચડો. ત્યારે હવે મુખી ગભરાણો છે, કેમ કે ગાંગી હવે તેના ગામની આજુબાજુ ફરી રહી છે અને પછી તે પોતાની મેડી તરફ ચાલી નીકળે છે. અને આ બાજુ બારીમાં રહેલી ગાંગી કે જે ત્યાંથી દરવાજેથી અંદર પહોંચે છે અને પોતાના અસલી સ્વરૂપમાં આવે છે. ત્યારે આ સુરજસિંહ કહે છે, ગાંગી, આ રજવાડામાં તો મને નથી લાગતું કે પેલો કામરૂ દેશનો માણસ અહીંયા હોય, કારણ કે રજવાડાના બધા જ ગામડાઓ તપાસ કરી નાખવામાં આવ્યા છે. ત્યાં તો મહારાજ અને એના સિપાહી આ પાછા મહેમાનખાનામાં આવે છે અને આવીને કહેવા લાગ્યા કે હે મિત્ર સુરજસિંહ, મેં મારું આખું એ રજવાડું તપાસ કરી નાખ્યું છે અને મારા રજવાડાના ગામડે ગામડાઓમાં કોઈ જ વધારાનો માણસ નથી આવ્યો, નથી તો કોઈ વટે માર્ગું કોઈ રોકાણો કે નથી તો કોઈ માણસોને કોઈ વાતે તકલીફ પડી. ત્યારે ગાંગી કહે છે કે તો એનો મતલબ એ થયો કે એ માણસ અહીંયા આવ્યો જ નથી. ત્યારે મહારાજ કહે છે કે આ દીકરી કોણ છે? ત્યારે સુરજસિંહ કહે છે કે આ મારી દીકરી છે ગાંગી, અને એણે જ આ કામરૂ દેશના માણસને પકડ્યો હતો, પરંતુ તે અમારાથી છટકીને ભાગ્યો છે. ત્યારે ગાંગી કહે છે કે મહારાજ, બાજુના ઓરડામાં કોણ છે? ત્યારે મહારાજ કહે છે કે બાજુના ઓરડામાં મારા રજવાડાના એક ગામનો પાપી મુખી રહે છે અને આટલા દિવસ તો તે મારો સૌથી માનીતો મુખી હતો અને તેણે ક્યારેય કોઈ માણસને મોતની સજા નથી આપી, અને જ્યારે કોઈ યુદ્ધ લડવા આવે ને ત્યારે પણ આ મુખી હંમેશા મારા પૂછ્યા વગર એ રજવાડામાં પહોંચી જતા અને શાંતિનો પ્રસ્તાવ મૂકી અને ગમે તે રીતે તેઓ મનાવી લેતા, અને લશ્કર લઈને આવેલો રાજા પણ એકવાર માફી માગી અને પાછો ચાલ્યો જતો. આટલા સારા માણસ હતા અને હવે આ 15 દિવસમાં તો આ મુખી એટલા બદલાઈ ગયા છે કે તેમણે એમના ગામના નિર્દોષ 6 માણસોને મોતને ઘાટ ઉતારી દીધા છે. તેથી મેં એમને અહીંયા બોલાવ્યા છે, પરંતુ હજુ મેં એમને સજા નક્કી નથી કરી. ત્યારે ગાંગી સુરજસિંહને કહે છે કે સુરજસિંહ, ક્યાંક પેલો માણસ મુખી બનીને આ બધા કાંડ તો નથી રચી રહ્યો ને? ત્યારે સુરજસિંહ કહે છે કે ગાંગી, મારા મનમાં પણ એ જ વિચાર આવ્યો છે અને લાગે છે કે આપણે એને એકવાર તો મળવું પડશે. ત્યારે ગાંગી કહે છે કે તો ચાલો બાજુના રૂમમાં જઈ અને એની સાથે વાતચીત તો કરીએ. અને પછી મહારાજ કહે છે કે તમને એના ઉપર શંકા હોય તો ચાલો આપણે એને પણ તપાસ કરી લઈએ. અને આમ પછી તો સુરજસિંહ, ગાંગી, મહારાજ અને આ સેનાપતિ કે જે બાજુના ઓરડામાં જાય છે અને ત્યાં જઈને જુએ છે તો ઓરડો ખાલી પડ્યો છે, એમાં પેલો મહેમાન છે જ નહીં. ત્યારે મહારાજ કહે છે કે સુરજસિંહ, અહીંયા હમણાં જ પેલા મુખી હતા, તો પછી તેઓ ગયા ક્યાં? ત્યારે ગાંગી કહે છે કે લાગે છે કે મને આવતા જોઈ અને તે મારાથી ડરીને ભાગી ગયો છે. ત્યારે મહારાજ કહે છે કે પણ તે આટલી જલ્દી તે બહાર ના જઈ શકે. પરંતુ ત્યાં તો એક સિપાઈ તેમની પાસે આવે છે અને આવીને મહારાજને કહે છે કે મહારાજ, ઘોડાસરમાંથી એક ઘોડો પેલા મુખી લઈ ગયા છે અને તેઓ મને કહેતા હતા કે મારું ગામ ભારે સંકટમાં છે અને એટલે મેં એમને ઘોડો આપી દીધો અને તેઓ ઘોડાને લઈ અને તાબડતોડ એમના ગામ તરફ ગયા છે. ત્યારે ગાંગી હસવા લાગીને હસતા હસતા કહે છે કે મહારાજ, તમે જે માણસને શોધવા માટે તમારું આખું રજવાડે રજવાડું ફેરવી નાખ્યું ને, એ માણસ તો અહીંયા તમારા રજવાડામાં છુપાઈને બેઠો હતો. ત્યારે આ રાજા કહે છે કે ગાંગી, એટલે તું કહેવા શું માગે છે? ત્યારે ગાંગી કહે છે કે મહારાજ, એ માણસ અહીંયા જ છે અને તમારા ગામના મુખીનો વેશ ધારણ કરી અને તે અહીંયા આવ્યો હતો, પરંતુ હવે હું એને છોડીશ નહીં. ત્યારે મહારાજ કહે છે કે એમ વાત છે તો હું પણ તમારી સાથે આવું છું અને એને એટલો ભારે દંડ આપીશ ને કે એની 7 પેઢીઓ કાપી ઉઠશે.
ત્યારે ગાંગી હસતા હસતા કહે છે કે તમે એનું કાંઈ નહીં બગાડી શકો, તે કામરૂ દેશની મેલી વિદ્યાનો જાણકાર છે, માટે તમે અહીંયા રોકાઈ જાઓ અને જો એ માણસ સાચે જ એ જ હશે ને તો હું ગામના કોઈક માણસને અહીંયા સંદેશો મોકલાવીશ, તો તમે આવી જજો. પરંતુ આમ આપણે એકી સાથે જશું ને તો તે માણસને આપણા ઉપર શંકા જશે અને તે એ ગામ છોડીને ભાગી જશે, માટે પહેલાં અમને જવા દો. ત્યારે આ બાજુ ગાંગી, સુરજસિંહ અને આ રાજા આવી યોજના બનાવે છે અને હવે સુરજસિંહ અને ગાંગી બંને જણા હવે એ ગામ તરફ જવા માટે નીકળે છે. ત્યારે ગાંગી કહે છે કે સુરજસિંહ ઊભા રહો, હું મારો વેશ પલટો કરી નાખું જેથી મને કોઈ ઓળખી ના શકે. અને આમ પછી તો ગાંગી જે પેલા વૃદ્ધ માણસનો વેશ ધારણ કર્યો હતો એ જ વેશ પાછો ધારણ કર્યો અને પછી ગાંગી કહે છે કે હવે ચાલો. અને આમ પછી બંને જણા ચાલતા ચાલતા એ ગામમાં પહોંચે છે. ત્યારે ગામની કચેરીમાં પહોંચતાની સાથે જ ગામ લોકો કહેવા લાગ્યા, અરે વડીલ, તમે ક્યાં ચાલ્યા ગયા હતા? અમારા મુખી આવી ગયા છે અને હવે તમારે જો અહીંયા રહેવું હોય ને તો તમે એમની રજા લઈ આવો. ત્યારે ગાંગી અને આ સુરજસિંહ બંને જણા એ રાજાની મેડી તરફ જવા નીકળ્યા છે અને ત્યાં જઈ અને કહે છે કે હે મુખી, અમે તમારા ગામમાં રહેવા માટે આવ્યા છીએ, એકવાર બહાર આવી અને અમને જણાવો તો ખરા કે અમે અહીંયા રહીએ કે નહીં. ત્યારે મુખી કે જે મેડી ઉપરથી જુએ છે અને જોતાની સાથે જ તેઓ સમજી ગયા કે આ તો સુરજસિંહ છે અને આ એમની સાથે કોઈક બીજો માણસ લાગે છે, પરંતુ ગાંગી અહીંયા આવે એ પહેલાં મારે આ સુરજસિંહને ઠેકાણે પાડવા પડશે અને એમને અહીંયા રાતવાસો કરાવું અને રાત્રે એમને મારી નાખું. અને આમ આટલો વિચાર કરીને મુખી બહાર તો નથી આવતા, પરંતુ એમના માણસને મોકલે છે ને કહે છે કે જાઓ, આ મહેમાનોને કહો કે મહેમાનખાનામાં મહેમાન ગતિ કરો, ત્યાં સુધી હું પૂજા કરીને આવું છું. ત્યારે બે સિપાહી આવીને કહે છે કે મુખી પૂજા કરી રહ્યા છે, તમે મહેમાનખાનામાં જઈને આરામ કરો. ત્યારે ગામના માણસો એમને મહેમાનખાનામાં લઈ જાય છે અને આ ગામના મુખી જે ઓરડામાં દાટેલા છે એ જ રૂમમાં ગાંગી પહોંચે છે અને ત્યાં પહોંચતાની સાથે જ તે મનમાં વિચાર કરવા લાગી કે અહીંયા કોઈક માણસનો શવ દાટેલો છે. ત્યારે ગાંગી સુરજસિંહને કહેવા લાગી કે સુરજસિંહ, મને અહીંયા એવી ગંધ આવી રહી છે કે આ ઓરડામાં જરૂર કાંઈક ઘટના બની છે, આપણે અહીંયા ખોદકામ કરવું પડશે, અહીંયા મને કોઈકનો શવ દેખાઈ રહ્યો છે. ત્યારે સુરજસિંહ કહે છે કે ગાંગી, તને જે દેખાતું હોય ને એ બધું સાચું જ હોય છે, પરંતુ ગામના બે ચાર માણસોને બોલાવી લાવીએ અને પછી અહીંયા ખોદકામ કરાવીએ તો આપણને જાણવા મળે ને કે અહીંયા શું છે. અને જો આપણે સીધે સીધા અહીંયા ખોદકામ કરીશું ને તો આપણે મહેમાન છીએ, માટે આપણે આ પગલું ભરતા વિચાર કરવો પડશે. ત્યારે ગાંગી કહે છે કે ભલે, તમે ગામના માણસોને બોલાવી લાવો.
ત્યારે ગામના માણસોને બોલાવવામાં આવ્યા. ત્યારે ગામના ઘણા બધા વડીલો આવે છે અને કહે છે કે તમે મહેમાન છો અને એમ કેવી રીતે કહી શકો કે અહીંયા કોઈ માણસનું શવ છે? ત્યારે વૃદ્ધ માણસ બનેલી ગાંગી કહે છે કે મને એના વિશે પૂરેપૂરી માહિતી છે અને અહીંયા ખોદકામ કરવાનું શરૂ કરો, અહીંયા જરૂર કોઈક માણસનો શવ છે. ત્યારે ગામના માણસો કે જે પાવડાઓ લઈ અને આવે છે અને એ જ ખૂણામાં ખોદકામ શરૂ કરે છે અને પછી મિત્રો ત્યાં જે ઘટના બને છે તેનાથી આખા ગામના ડોળા ફાટી જાય છે. તો મિત્રો શું બને છે આગળની ઘટના, તો તેને જાણવા માટે બન્યા રહો આપણી ચેનલ raja meladi સાથે. અને તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આજે જ સબસ્ક્રાઈબ કરી લો.